ગુડ આફ્ટરનૂન બચ્ચો,
Good afternoon, ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે જો આકારોના ફ્લેશકાર્ડ છે, એમાં આકારોની આપણે ઓળખ કરવાની છે.
છે.
ચલો, આ કયો આકાર કહેવાય?
શંકુ. શંકુ.
શંકુ આકાર. કયો આકાર કહેવાય?
શંકુ.
કો. ચલો, શંકુ આકારમાં શું વસ્તુ હોય? બીજી શું વસ્તુ હોય?
જોકરની ટોપી.
જોકરની ટોપી, સરસ. પછી Christmas tree, સરસ.
Christmas tree.
ચલો, પછી બીજું શું હોય? કંઈક આ ઠંડુ ઠંડુ ખાવ છો ને કંઈક તમે?
બર્થડે ટોપી.
હા, પછી ચલો, પછી બીજું શું હોય?
બર્થડે ટોપી. બર્થડે ટોપી. મુરી.
મૂળા.
મુડા.
હમ ચલો, પછી
મુડા. Ice cream.
એ કયા આકાર કહેવાય? શંકુ આકાર. જો આપણે આમાં જોઈશું, જોજો હમણાં. જો આ છે ને શંકુ આકાર.
હા.
જો ક્રિસમસ ટ્રી, પછી પિરામિડ, પછી જોકરની ટોપી અને આઈસ્ક્રીમ.
પિરામિડ. જોકરની ટોપી.
આ બધા કેવા આકાર કહેવાય?
શંકુ.
બોલા બધા, કેવા આકાર કહેવાય? શંકુ. યાદ રહ્યું બધાને?
હા.
જો આના જેવો આકાર કહેવાય, શંકુ આકાર. કેવો કહેવાય?
શંકુ.
ત્રિકોણ કરી અને અહીંથી આમ ગોળાકાર કરી દેવાનો, એટલે કયો આકાર થઈ જશે?
શંકુ.
શંકુ. ચલો, હવે આપણે બીજો આકાર જોઈશું. જોઈજો હા, બસ હમણાં વર્ગીકરણ કરવાનું છે તમારે. ચલો, આને કયો આકાર કહેવાય?
સમઘન.
સમઘન. ચલો, આપણી રૂમમાં કોઈ સમઘન છે? જુઓ છે,
ખોખું. ખોખું.
ખોખું, સરસ.
ઘડિયાળ.
પછી બીજું
ઘડિયાળ. ઘડિયાળ. ઘડિયાળ ના આવે બેન.
ના આવે. પછી બીજું બીજું કશુંક છે ને આમ?
ક્યુબ. પાસો.
પાસો, સરસ.
ક્યુબ.
જો અહીંયા અહીંયા હશે, જોજો હમણાં, જોજો.
બેન, ક્યુબ.
જો આવ્યું.
પાસો.
આ પાસો કેવો આકાર કહેવાય?
કબાટ.
સમઘન.
ગિફ્ટનું ગિફ્ટનું બોક્સ.
હા, ગિફ્ટનું બોક્સ, સરસ.
બેન, પછી ઘડિયાળ.
ચલો ચલો, જો આ ઐશ્વર્યા બોલે ને ગિફ્ટનું બોક્સ, આ ગિફ્ટનું બોક્સ છે, સરસ. જો ઐશ્વર્યા કઈ ખબર પડી ગઈ, વાહ ભાઈ વાહ. ચલો, પછી આ વરફનો ટુકડો કેવો આકારનો છે?
એબીસીડી નો પાસો.
કયા આકારનો છે?
એબીસી. સમઘન. સમઘન.
સમઘન. એબીસીડી નો પાસો આપણી પાસે છે ને, કક્કાનો, એકાનો, એકડાનો, એ બધા કેવા કેવું કહેવાય?
હા. એબીસીડી નો પાસો.
એબીસીડી નો પાસો એ પણ કેવા કહેવાય? પણ કેવો આકાર કહેવાય?
સમઘન.
સમઘન. કયો આકાર કહેવાય?
સમઘન.
સમઘન. ચલો, પછી આવું રમવાનું છે ને તમારે ઘેર રમકડું, શું કહેવાય એને?
હા. Cube.
શું કહેવાય? પણ કયો આકાર કહેવાય?
Cube. Cube. Cube.
સમઘન,
સમઘન.
બરાબર. ચલો, આ કયો આકાર થયો? સમઘન.
સમઘન.
યાદ રહ્યું બધાને?
હા.
બસ એમના વર્ગીકરણ કરવાનું થશે તમારે. હા, ચલો, આ તો હાવ હેલું ગોળાકાર.
ગોળાકાર.
કયો છે?
ગોળાકાર.
ગોળાકાર. વિનોદ, આ કયો આકાર કહેવાય?
ગોળાકાર.
ગોળાકાર. ચલો, ગોળાકારમાં તરબૂચ.
મોસંબી.
પછી દડો, પછી પછી
મોસંબી. ધરતી.
પૃથ્વીનો ગોળો, પછી ફુગ્ગો.
ગોળો. ફુગ્ગો.
આ બધા કેવા આકાર કહેવાય? ગોળાકાર. કેવા કહેવાય? ચલો, આ પછી કયો આકાર આવ્યો? લંબઘન. કયો આકાર કહેવાય? લંબઘન. ચલો જોજો. હા, ચલો લંબઘનમાં જો અહીં જો આ લંબઘન આકાર કહેવાય. જો પેલું બોક્સ છે, કબાટ છે, એ બધા કેવા આકાર કહેવાય? લંબઘન. ચલો અહીં જોજો પેલા.
દરવાજો.
ચલો આ ચોપડી કયો આકાર કહેવાય ચોપડીનો?
ચોપડી. લંબગણ.
લંબઘન. પછી ઈંટ, લંબઘન.
લંબગણ.
દિવાસળીનું બોક્સ લંબઘન.
લંબગણ.
કબાટ, પછી બ્રશ, પછી ઈંટ, ઊંધું ઊંધું, એ લંબઘન કહેવાય.
લંબગણ. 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 ઈટ. ઈટ. લંબગણ.
યાદ રાખજો, બરાબર? આમના બધાએ વર્ગીકરણ કરવાનું છે, બરાબર?
છે.
જોઈએ આપણે કોણ આવડે. ચલો, આ તો હાવ હેલું.
નળાકાર.
નળાકાર. કયો આકાર કહેવાય? નળાકાર. ચલો, નળાકારમાં શું આવે? જુઓ, પાવર, પછી ડ્રમ, આપણી પાસે છે ને, આપણે કસરત કરવાનું.
પાવર. પાવર. ડ્રમ.
પછી આ ગ્લાસ, પછી ખાંડણી, સરસ.
ગ્લાસ. ખારડી. પાઇપ.
પછી આ લાકડાનો ટુકડો. આ બધા કેવા આકાર કહેવાય?
નળાકાર.
એ
નળાકાર.
અહીંયા જો, ચલો ફરી, એને ભૂલ પડી ને એટલે ફરી. ચલો, આને કયો આકાર કહેવાય?
નળાકાર.
નળાકાર. આના જેવો એ આર્યો. જો આ બાજુ નળાકાર આકાર છે અને આ બાજુ એની વસ્તુ છે. જો કયો આકાર કહેવાય? નળાકાર.
નળાકાર.
ચલો, ખબર પડી ગઈ બધાને?
હા.
ચલો, હવે હું જે આકાર કહું ને એ એ વસ્તુ તમારે મૂકવા આવવાની છે એ ચિત્ર, બરાબર? ચલો, હું એમ આ દાખલા તરીકે અહીંયા મૂક્યું કે દડો, તો દડો કયો આકાર કહેવાય?
ગોળા.
ગોળાકાર. તો ગોળાકારનું વસ્તુ જ્યાં હશે, ગોળાકારનું ચિત્ર, ત્યાં તમારે મૂકવા આવવાનું રહેશે. એવું રમીએ આપણે, હા ને? જો એ મેં આકારો મૂકી દીધા. ચલો, આ રિદ્ધિ જોડે કયો આકાર કહેવાય?
નળાકાર.
નળાકાર, ગોળાકાર, શંકુ, પછી સમઘન અને આ લંબઘન.
કાર. કુ. સમઘન. લંબઘન.
હવે અહીંયા મેં ચિત્રો મૂક્યા છે. શું મૂક્યું છે?
ચિત્રો.
ચિત્રો. એ કયો ચિત્રનો કયો આકાર છે? તો અહીંયા તમારે કાર્ડ મૂકવાનું છે.
છે.
આપણે અહીંથી લાઈન લઈએ. ચલો યશુબેન, શરૂ કરો. ચલો, અને વચ્ચે જતા રહો. સ્પીડ રાખો બેન. એક કાર્ડ લઈ લેવાનું. ચલો, કયો આકાર કહેવાય? તો એ મૂકવા જાઓ. સરસ. ચલો, હવે હવે આનો વારો, સાનવીબેનનો વારો. ચલો ચલો, કયો આને કયો આકાર કહેવાય?
ગોળ. ગોળ.
ગોળ.
કયો આકાર કહેવાય?
ગોળ.
ગોળાકાર. સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? રિદ્ધિબેન. રિદ્ધિબેનને આગ લેવાનું. ચલો ચિત્ર. ગિફ્ટનું બોક્સ કયા આકારમાં આવશે? બોલ ચાલ.
સમઘન.
સમઘન, વેરી ગુડ. ચલો સરસ. ચલો હવે કોણ આવશે? પ્રેમ. ચલો એબીસીડી નો પાસો કયો આકાર છે એમ બોલવાનું. હા, કયો આકાર કહેવાય?
સમઘન. સમઘન.
સમઘન. સરસ. ચલો હવે પાર્થ આવશે. ચલો પાર્થ, બધા એક એક વર્ગીકરણ કરવાનું, એક એક આકારોનું, ચિત્રોનું, સોરી. ચલો કયો આકાર કહેવાય બેટા એ? ક્રિસમસ ટ્રી.
નળાકાર.
એ એ આ તો શંકુ નળાકાર જ કે.
ગોળાકાર.
ફરી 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 કયો આકાર કહેવાય?
શં શંકુ.
એને મોઢ જ થઈ ગયું, ફરી હમણાં બીજી વાર એવું બોલે શંકુ. પાર્થ કયો આકાર કહેવાય બેટા?
શંકુ.
ફરી ફરી બનાવી છે
શંકુ.
શંકુ, યાદ રાખજે હા, પણ ફરી બોલાવું છું. ચલો પછી એ દીપક, બોલવાનું કયો આકાર કહેવાય એને?
નળાકાર.
નળાકાર. વેરી ગુડ. જો એમ આવડવું જોઈએ ભાઈ. બસ તમે મૂકી દો, અહીંયા સામે મૂકી દો, ગમે ત્યાં ચાલશે. નળાકાર, સરસ. ચલો ફટાફટ આવી જવાનું સ્પીડમાં. કયો આકાર કહેવાય?
ગોળ.
ગોળાકાર એમ બોલવાનું. મૂકી દે. ચાલ ચલો હવે કોણ? પછી વિરાજ આવી જાઓ બેટા. ચલો ગ્લાસ શેમાં આવશે ગ્લાસ? જોરથી તમે સંભળાય ભાઈ એને. હા ચલો આન પછીનો સ્પીડમાં જલ્દી બોલવાનું.
નળાકાર.
કયો આકાર કહેવાય? બોલો.
સંગમ.
સમગમ.
સમઘન.
સમઘન, સંગમ નહીં ભાઈ, એ તો પેલું પેલું તો આવે નહીં બેટા. કયો આકાર કહેવાય?
ગોળ.
ગોળાકાર. ચલો હિમેશ. ચલો આ પેલું ખાતું ખુલ્યું ભાઈ લંબઘનનું, તો કયો આકાર કહેવાય?
લંબઘન. ગોળ.
લંબઘન. ચલો પછી આવો જાનવીબેન. જાનવીબેન પછી હિમાંશીબેન.
ચલો, કયો આકાર કહેવાય એને?
શંકુ.
બરાબર, જો શંકુ તો આ રહ્યું અહીંયા જે રહ્યું.
સમઘન. સમઘન.
સમઘન. કયો આકાર કહેવાય?
સમઘન.
સમઘન. ચલો, હવે કોણ આવ્યું? હિમાંશીબેન. જેને નહીં આવે, જેને ભૂલ પડી એને ફરી વાર રમત રમવાની છે. હા, પછી થોડી વાર રહીને બોલો.
ગોળાકાર.
વેરી ગુડ, ગોળાકાર, સરસ. ચલો, પછી કૃષ્ણાબેન આવી જાઓ. અહીં અહીં બેઠા બેઠા રમી લો. ચલો, આ કયો આકાર કહેવાય? મૂકશો.
લંબઘન. પાછળ લખેલું હે બેન. લંબઘન.
કયો આકાર કહેવાય એને?
લંબઘન.
લંબઘન. બધાની પાછળ લખેલું છે લગભગ. અહીંયા નહીં દેખાતું, પણ આમ કરો ને તો દેખાય, જો છે ને.
હા.
ચલો, હવે આ કયો આકાર કહેવાય? ચલો, તમારો વારો આવ્યો ફરી.
શંકુ.
શંકુ. ચલો, શંકુમાં મૂકી દો. સરસ, કેવી મસ્ત રમત છે, છે ને? મસ્ત મજા આવે એવી.
હા.
ચલો, હવે રિદ્ધિ, રિદ્ધિબેન આવી જાઓ.
સાનવી.
કબાટ. કબાટ કેવો હશે ભાઈ? એ શું કબાટ કેવા?
લંબઘન.
હા, લંબઘન, સરસ.
લંબઘન.
એમ બોલવાનું. ચલો, પાર્થ આવશે. પાર્થને પણ એ એક જ સરખું બધું આવશે કે હું કયા?
લંબઘન.
લંબઘન. જો એમ બોલવાનું. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી આદિત્ય. કયો આકાર કહેવાય?
શંકુ.
શંકુ, સરસ. ચલો હિમેશ, પછી વિરાજનો વારો. હા, બધાનો આવશે. આવી ગયો ને એક વાર તો
ગોળાકાર.
ખોટું. ચલો, કોણ કહેશે?
બેન.
કોણ આવશે?
બેન બેન.
નળાકાર. લખો, મૂકો. ચલો તઈ. ચલો, હવે આવશે દીપક. વિરાજ, વિરાજ આવી જા. ચલ, આવી જા તું. ચલો, કયો આકાર આવશે? બોલ. પિરામિડ, બરાબર છે. કયો આકાર આવશે?
પિરામિડ. પિરામિડ. શંકુ.
શંકુ, સરસ. તાલી પાડો બધા જાય. ચલો, અહીંયા જો, પેલા જો, આ બધા કેવા આકાર કહેવાય?
ગોળ.
ગોળાકાર. બોલો જોય,
ગોળાકાર.
ફરી બોલો જોય.
ગોળાકાર.
ચલો, આને નળાકાર, આને લંબઘન.
નળાકાર. લંબઘન. લંબઘન.
કયા કહેવાય?
લંબઘન.
ફરી બોલો જોય.
લંબઘન.
વિરાજ બોલો.
લંબઘન.
ચલો, આ કયો આકાર કહેવાય?
સમઘન.
સમઘન. કયો કહેવાય?
સમઘન.
સમઘન. કયો કહેવાય?
સમઘન.
ચલો, આ કયો આકાર કહેવાય?
શંકુ.
કયો આકાર કહેવાય?
શંકુ.
શંકુ. ખબર પડી ને હવે?